દર્શક મિત્રો, સત્તાની શતરંજ કાર્યક્રમ લઈને હું મોનિકા ફરી એક વખત તમારી સમક્ષ હાજર થઈ છું. દર્શક મિત્રો, આ કાર્યક્રમ અંતર્ગત આજે આપણે એક વિશેષ વ્યક્તિને મળવા જઈ રહ્યા છે. તેર વર્ષનો તેણીઓ બપોરે બાર વાગે ધગધગતા તાપમાં મિની બજાર વિસ્તારમાં ફરી રહ્યો છે. આજે તેનો જન્મદિવસ પણ છે અને જન્મદિવસની ઉજવણી તે કોઈ ફાઇવ સ્ટાર હોટલમાં કે પોતાના મિત્રો સાથે બીજે કોઈક જગ્યાએ સેલિબ્રેટ નથી કરી રહ્યો, પરંતુ બપોરે રસ્તા પર ફરી રહ્યો છે. શા માટે ફરી રહ્યો છે અને લોકોને ખાસ બર્થડેની એક સ્પેશિયલ ગિફ્ટ માંગી રહ્યો છે, તો પોતાની બર્થડે પર આ ટેણિયાને શું જોઈએ છે, તો ચાલો આજે આપણે તેની પાસેથી જ જાણીએ. શું નામ છે તારું?
મારું નામ શૌર્ય વાલદા છે.
અચ્છા શૌર્ય, શું કરે છે આજે તું અહીંયા?
આજે મારી બર્થડે છે અને આજે હું અહીંયા વરાછામાં મિની બજાર પાસે છું અને હું બધાને કહેવા માંગુ છું, અપીલ કરું છું કે તમે મતદાન આપો.
અચ્છા, આ વિચાર ક્યાંથી આવ્યો શૌર્ય તને?
મને આ વિચાર આવ્યો, હું ન્યૂઝ જોઉં છું અને એમાંથી મને ખબર પડી કે પચાસ સાઠ ટકા જ વોટિંગ આવે છે પર્સન્ટ, અને મેં વિચાર્યું છે કે હું અપીલ કરું, રોડ ઉપર જઈને બધાને કહું કે હું અપીલ કરું કે તમે મતદાન આપો.
અચ્છા શૌર્ય, તારી ઉંમરના જ્યારે બાળકો હોય છે તો ત્યારે બર્થડેને સેલિબ્રેટ કરવા માટે અલગ અલગ પ્રકારની પાર્ટી કરતા હોય છે, કોઈક અલગ જગ્યાએ ફરવા જતા હોય છે, તો આજે તું બપોરે બાર વાગે ધગધગતા તાપમાં એક બેનર સાથે લોકોને ચોકલેટ વહેંચીને તું જે આ અપીલ કરે છે, આ અને આ કાર્યક્રમનો મુખ્ય હેતુ શું હતો?
આ મુખ્ય હેતુ છે કે તમે મતદાન આપો અને મતદાન આપશો ત્યારે સરકાર બનશે અને સરકાર બનશે ત્યારે આપણું ભલું થશે અને આપણું દેશ ફર્સ્ટ નંબર ઉપર આવવું જોઈએ આખા વર્લ્ડમાં.
અચ્છા, આટલી નાની ઉંમરમાં રાજકારણ પાછળ આટલો બધો ઇન્ટરેસ્ટ શા માટે?
એટલે કારણ કે હું એટલું રાજકારણનું નહીં જોતો, પણ મારે મારું દેશ સારું હોવું જોઈએ એવું હું વિચારું છું કે મારું દેશ સારું થવું જોઈએ અને ફર્સ્ટ આવવું જોઈએ, એટલે હું પ્રાઉડ થાઉં કે મારું દેશ છે એમ.
અચ્છા, શૌર્ય, આજે સમગ્ર દિવસની તારી કાર્યક્રમની રૂપરેખા શું છે? આ કાર્યક્રમ અંતર્ગત તું શું શું કાર્યક્રમ આપીશ?
હું બધાને રોડ ઉપર જઈને ચોકલેટ આપીશ અને એમને કહે કે તમે મતદાન કરો.
ઓકે, આના પાછળ જ્યારે એક તેર વર્ષનો બાળક રસ્તા પર ઉતરીને મતદાનની અપીલ કરી રહ્યો છે, લોકોને તું મળ્યો છે, તો લોકોનો અભિપ્રાય કેવો રહ્યો છે, પ્રતિભાવ કેવો મળ્યો છે તને?
પ્રતિભાવ તો સારો મળ્યો છે. હવે મને લાગે છે કે એ લગભગ વોટ કરશે અને હું બધાને કહેવા માંગુ છું કે ભલે તમે એકવાર ખાલી વોટ કરી નાખો, પણ સારું થાય. વોટ કરો એટલે સારું થાય. લોકો એવા છે જે ઘરે બેઠા બેઠા ટીવી જોવું છે અને શાંતિથી જોવું છે અને આખો લાભ ઉઠાવવો છે સરકારનો. પણ જ્યારે તમે વોટ કરશો, તમારી રિસ્પોન્સિબિલિટી છે કે તમે જ્યારે વોટ કરશો ત્યારે તમને લાભ મળશે અને એવો લાભ મળશે જે તમને પ્રાઉડ ફીલ કરાવશે.
અચ્છા, તારી ઉંમરના જે બાળકો છે તેના માટે તારો કોઈક મેસેજ છે ખરો?
મારા ઉંમરના બાળકો છે એમને હું મેસેજ કરીશ કે તમે પણ આવું કરો અને અપીલ કરો તમારા માતા પિતાને કે એ વોટ કરવા જોઈએ.
ઓકે, સાથે જ બીજો તને જો તમને ખ્યાલ હોય ત્યાં સુધી તમે જણાવી શકો છો કે તમને કે એવી કઈ સમસ્યા લાગે છે ભારત દેશની કે જેનું સમાધાન આવવું જોઈએ સૌથી વહેલી તકે?
ફર્સ્ટ છે ડેમોક્રેસી ઓછી થાય છે અને એમાં પાણીની સમસ્યા ઓછી થાય છે. બહુ પાણીની સમસ્યા છે આ વખતે અને રોડની સમસ્યા બહુ છે એટલે.
અચ્છા, ઓકે, તો લાસ્ટમાં બર્થડેના દિવસે સ્પેશિયલ S nine news તરફથી તને વિશ કરવામાં આવે છે અને સાથે જ લાસ્ટમાં તું કોઈક મેસેજ દર્શકોને આપવા માંગતો હોય તો.
હા, પણ thank you for wishing me and I મતલબ મેં હું કહેવા માંગુ છું બધાને કે તમે મતદાન આપો. જેટલું મતદાન આપશો એટલું સરકાર તમને લાભ આપશે અને જેટલું સરકાર લાભ આપશે એ જ રીતે આપણું દેશ પ્રગતિ થશે અને એ વર્લ્ડમાં બેસ્ટ દેશ થઈ જશે.
શું નામ છે તારું?
વિક્રમ.
વિક્રમ, શું કરો છો તમે?
હું સ્ટડી કરું છું.
ઓકે વિક્રમ, આજે શું કાર્યક્રમ છે અને તેના સાથે તમે કેવી રીતે જોડાયા છો?
આ શૌર્ય મારો ફ્રેન્ડ છે અને આ આપણે વોટિંગ માટે હું જોડાયો છું, કેમ કે આપણા દેશમાં બહુ ઓછી ડેમોક્રેસી ડેમોક્રેસીના બહુ વાંધા છે. પચાસથી સાઠ પર્સન્ટ જ પચાસથી સાઠ પર્સન્ટ લોકો જ તે આપણા ઇન્ડિયામાં વોટ કરે છે. એટલે હું એ માનું છું કે આપણે જેટલું જ વોટ કરશું એટલી જ સારી આપણને વસ્તુ, એટલી જ સારી આપણને શુભકામના, સોરી, એટલું જ સારું આપણને થશું.
એટલી સારી સરકાર.
હા, એટલું જ
ઓકે, અચ્છા, તો આ કાર્યક્રમ પાછળ તું જોડાયો છે તો તને કેવું લાગ્યું, કેવો માહોલ લાગ્યો અહીંયાનો?
મને સારું લાગ્યું. મને લાગે છે કે આનીથી થોડોક સરકાર આનીથી વોટ આપ વોટિંગમાં થોડોક ફરક પડશે.
અચ્છા, અને લાસ્ટમાં તું શું અપીલ કરે છે લોકોને?
હું એટલું જ માનું છું કે બધા વોટ કરો.
શું નામ છે તારું?
રુદ્ર.
અચ્છા, શું કરે છે?
સ્ટડી.
કયા સ્ટાન્ડર્ડમાં સ્ટડી કરે છે?
એટમાં.
એટમાં સ્ટડી કરે છે. આ રુદ્ર, આજે કયા કાર્યક્રમમાં તું જોડાયો છે?
હું આજે અપીલ કર, શૌર્ય અહીંયા મારે ફ્રેન્ડ છે, એ અપીલ કરે છે કે બધા વોટ કરે.
ઓકે, તો તેમાં તું પણ જોડાયો છે.
હા.
શું હેતુ છે આ કાર્યક્રમનો? શા માટે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે?
એ કાર્યક્રમ એવો કરે છે કે બધા વોટ કરશે તો સરકાર આવશે, સરકાર આવશે તો બધું સારું થશે અને દેશ આપણો આઝાદ થશે. આ
શું નામ છે?
હર્ષ.
હર્ષ, શું કરો છો?
હું વિદ્યાર્થી છું, નવમા ધોરણમાં ભણું છું.
નવમા ધોરણમાં ભણો છો. હર્ષ, શેનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અહીંયા?
આ આ શૌર્યનો હેપી બર્થડે છે, એટલા માટે તે બધાને ચોકલેટ આપીને મતદાન વિશે જાગૃતિ આપવા માગે છે.
અચ્છા, એટલે આ જે બેનર લઈને તમે આજે આ વિસ્તારમાં ફરી રહ્યા છો તો કેવો લાગે છે, માહોલ કેવો છે અને લોકો કેવો પ્રતિભાવ આપે છે?
લોકોને અમે સમ આ શૌર્ય શૌર્યનો આજે જન્મદિવસ છે તે લોકોને ચોકલેટ આપીને મતદાન વિશે સમજાવવા માગે છે.
અચ્છા, આ અપીલથી શું ફરક પડશે, શું લાગે છે તમને?
આ અપીલથી લોકો આમ મતદાનમાં જાગૃતિ મતદાનમાં જાગૃતિ આવશે. આપણા દેશમાં સાઠથી સિત્તેર ટકા લોકો જ મત આપે છે, આનાથી લોકો વધુ મત આપતા જાગૃત થશે.
છે શું કામ, શું કરો છો તમે?
રાજન ઇંગ્રાજિયા. નવમા ધોરણમાં ભણું છું.
નવમા ધોરણમાં સ્ટડી કરો છો. અચ્છા, શૌર્યનો બર્થડે કંઈક અનોખી રીતે ઉજવી રહ્યા છો, શું કરી રહ્યા છો તમે લોકો?
અમે અમે રોડ પર ફરી રહ્યા છીએ. શૌર્ય બધાને મત દેવાનો અધિકાર આપે છે.
શા માટે અપીલ કરવામાં આવી રહી છે?
આ અપીલ તે શૌર્ય ત્રણ ચાર દિવસથી ન્યૂઝ જોવે છે, તેમાં એને જાણવા મળ્યું કે પચાસ ટકા જ વોટ મળે છે, એટલે બધા વોટ આપે, મત આપે, એટલે એ માટે તે અપીલ કરે છે.
શું નામ છે?
જય.
જય, આજે શૌર્યનો બર્થડે છે અને શૌર્યના બર્થડેની કઈ અલગ જ ઉજવણી કરી રહ્યા છો, શું કરી રહ્યા છો તમે લોકો?
અમે બધા દરેક નાગરિક પ્રત્યે મતદાન કરવાનું વિચારીએ. જે શૌર્યનો વિચાર છે એ જ અમારો વિચાર છે.
અચ્છા, તો આજે અલગ અલગ વિસ્તારમાં ફર્યા, કેવો માહોલ લાગ્યો તમને?
એક
મજા આવી કાર્યક્રમ?
મજા આવી કાર્યક્રમમાં, મજા.
લોકોને જ્યારે અપીલ કરો છો ત્યારે લોકો તરફથી કેવો પ્રતિભાવ મળ્યો?
પ્રતિભાવ તો સારો મળ્યો, લોકોને પણ ખબર પડી મળવો આટલા નાના વિચાર શૌર્યને શૌર્યના વિચાર ઉપર જે બધાને ખબર પડી જોઈએ કે વોટ મતદાન કરવો એ.
સાવજ પ્રકાશ.
અચ્છા, આપ શૌર્યના કોણ થાવ છો?
શૌર્યના રિલેટિવ થાવ છું.
ઓકે, તો આજે શૌર્યનો એક સ્પેશિયલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે તેની બર્થડે પર, તેના પાછળનો હેતુ શું છે?
તેના પાછળનું તે એક નાનું બાળક છે તેર વર્ષનું, અને એ લોકોને એવું કહેવા માગે છે કે તમારે મતદાન કરવું એ તમારો જન્મસિદ્ધ હક છે, તો તમારે જરૂર કરવો જોઈએ. જો એનાથી તો શક્ય નથી, પણ એ લોકો એ મેસેજ દેવા માગે છે એના બર્થડે નિમિત્તે કે તમે લોકો જાગૃત થાઓ, મત કરો એમ. પચાસ પચાસથી સાઠ ટકા મતદાન પડે છે, નેવુંથી પંચાણું ટકા પડવું જોઈએ એમ. અને મને તો
નાના બાળકને આ વિચાર ક્યાંથી આવ્યો અને પછી તેને પૂરું કરવા માટેનો આ પ્રયત્ન કેવી રીતે?
ને એ ક્યાંક ને ક્યાંક અટવાતા હોય છે, જ્યાં જ્યાં કે એને એમ ઘટતું હોય છે કે આપણે આ લોકોને જાગૃત કરવા જોઈએ કે તમે મતદાન કરો તો કોઈક સહી વ્યક્તિ આવે ને એ તમારું કામ કરે, જેનાથી અમારું ભવિષ્ય સુધરે એમ. એને અમારા થકી એનું ભવિષ્ય ખરાબ ન થાય એ માટે એને એવો વિચાર આવ્યો હોય છે કે આપણે લોકોને કહેવું જોઈએ કે તમે સારા વ્યક્તિને ચોઈસ કરો એમ, તો આપણું ભવિષ્ય, આવનારું ભવિષ્ય એ લોકો જ છે. અમારે તો મત દેવાના છે ને સહી માણસ ચૂનવાના છે.
શું નામ છે તમારું?
જયમીન કોટાડિયા.
અચ્છા, જયમીન, કોણ થાવ છો આપ શૌર્યના?
સર સર
અચ્છા, સર છો તમે. અચ્છા, તો જયમીન જયમીન જે શૌર્યનો આ વિચાર તમને કેવો લાગ્યો?
ખૂબ જ સરસ વિચાર છે શૌર્યનો, કેમ કે ખૂબ જ ઓછું મતદાન થાય છે ભારતમાં, તો જેમ અત્યારે બધાને અપીલ કરે છે મતદાન કરવા માટે, તો ખૂબ જ સરસ વિચાર છે અને મતદાન વધશે આના કારણે.
હા, તો તમને શું લાગે છે કે એક તેર વર્ષના બાળકનું જે આ અભિયાન છે, એક પ્રયાસ છે લોકોને મત જાગૃતિ તરફ વાળવાનો, આનો લોકોનો અભિપ્રાય કેવો રહ્યો, કેવો પ્રતિભાવ હતો લોકોનો?
ખૂબ જ સરસ પ્રતિભાવ રહ્યો છે, કેમ કે ખૂબ જ નાનું બાળક છે અને એટલી બધી સમજ ન હોય, પણ સમજ છે અને બીજા બધાને જણાવવા માગે છે કે મતદાન કરવું જોઈએ, મતદાન એક આપણો હક છે, તો ખૂબ જ સરસ વિચાર છે.
અચ્છા, એક શિક્ષક તરીકે તેના આ વિચારને તમે કેવી રીતે લીધો?
શિક્ષક તરીકે તો ખૂબ જ સરસ વિચાર તરીકે લીધો છે, કેમ કે અમે આટલા મોટા છીએ તો પણ અમને એટલી એ રીતે જાગૃત કરવાનો વિચાર આવ્યો ન હતો. એને એને મગજમાં એક વિચાર આવી ગયો છે કે મારે બધા લોકોને જાગૃત કરવા છે મતદાન કરવા માટે. ખૂબ જ સરસ.
તો તમને શું લાગે છે કે તેના આ પ્રયાસને લોકો કેવી રીતે લેશે અને આના પછી બીજા કયા કાર્યક્રમો શૌર્ય વિચારી રહ્યો છે?
લોકો તો ખૂબ સરસ રીતે લઈ રહ્યા છે, કેમ કે અમે ઘણા સમયથી અહીંયા પ્રચાર કરી રહ્યા છીએ, તો ખૂબ સરસ રીતે લોકો રહી કરી રહ્યા છે અને આના પછી પણ શૌર્યનો આ રીતે પ્રચાર કરવાનો વિચાર રહેશે અને ખૂબ ઘણા બધા કાર્યક્રમો યોજાશે.
સિદ્ધાર્થ.
સિદ્ધાર્થ, શું કરો છો?
સ્ટડી.
કયા સ્ટાન્ડર્ડમાં?
ટેન્થ પૂરું કર્યું.
અચ્છા, આજે શૌર્ય સાથે તેના એક અભિયાનમાં, એક નવતર પ્રયોગમાં તમે પણ જોડાયા છો, કેવું લાગી રહ્યું છે?
હા, બહુ સરસ લાગી રહ્યું છે. બધાને વોટ વોટ માટે કહેવું જોઈએ, કરવું જોઈએ. આવું અનેક બાળકોએ કરવું જોઈએ અને એના માતા પિતાને કહેવું જોઈએ, આજુબાજુવાળા ઘરોમાં કહેવું જોઈએ, બધાને કહેવું જોઈએ.
આજે સમગ્ર દિવસ દરમિયાન કયા કયા કાર્યક્રમો શૌર્ય સાથે કરવા જઈ રહ્યા છો તમે?
હમણાં બધાને ચોકલેટ આપીને કહેશું કે તમે મતદાન કરો. નાના હોય તો એને એમ કહેશું કે તમે આવું કંઈક કાર્યક્રમ રચો કે જેનાથી આ કોકને એમ ઉત્સુકતા વધે કે થાય એમ.
અચ્છા, આ મતદાન જાગૃતિ માટેના અભિયાનનો વિચાર ક્યાંથી આવ્યો?
મતદાન જાગૃતિ માટે સરકાર બહુ અલગ અલગ બદલી રહી છે, કોઈ વ્યવસ્થિત કામ નથી આપતું. એટલે સાઠ ટકા ઇન્ડિયામાં સાઠ ટકા લોકો આપે છે મતદાન, બાકી ચાલીસ ટકા મતદાન નથી આપતા, તો એ ચાલીસ ટકામાં બધા આવી જાય છે, તો એ લોકોએ પણ મતદાન આપવું જોઈએ.
તો દર્શક મિત્રો, સત્તાની શતરંજ કાર્યક્રમ અંતર્ગત આજે આપણે તેર વર્ષીય શૌર્યને મળ્યા કે શૌર્ય એક નવતર પહેલ કરવા જઈ રહ્યો છે. લોકોને પોતાના જન્મદિવસ નિમિત્તે એક અનોખી ગિફ્ટ માંગી રહ્યો છે અને મતદાન કરવાની અપીલ કરી રહ્યો છે. જો તેર વર્ષીય બાળક મતદાન માટે જાગૃત થઈને જો આટલા પ્રયત્ન કરતો હોય તો ફક્ત શૌર્યની જ આટલી જવાબદારી કેમ થઈ પડે? તો તે જવાબદારી તમારી, મારી, સૌ કોઈની થઈ પડે છે. તો આજે આપણે શૌર્યને તો અભિનંદન પાઠવીએ છીએ, સાથે સાથે ચોક્કસ શૌર્યના માતા પિતાને પણ અભિનંદન પાઠવીએ છીએ કે એક એવો બાળક કે જેનામાં ફક્ત તેર વર્ષની ઉંમરથી જ પોતાના દેશ માટે કંઈક કરી છૂટવાની ભાવના છે. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે Monica Parmar, S nine news, Surat.